Welcome back. રાજ્યભરમાં આંગડિયા પેઢીમાં CID ક્રાઇમની તપાસ આજે પણ યથાવત છે. CID ક્રાઇમની તપાસ દરમિયાન કરોડો રૂપિયાના વ્યવહારો મળી આવ્યા છે. આંગડિયાની 12 પેઢીની અલગ અલગ ઓફિસોમાં CID ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તપાસમાં 18 કરોડ 19 લાખની રોકડ, 1 કિલો સોનું, 66 મોબાઈલ સહિત મુદ્દામાલ પણ કબજે કરાયો છે. 75 લાખનું વિદેશી ચલણ પણ તપાસ દરમિયાન મળી આવ્યું છે. CID ક્રાઇમે PM angadia pedhi, HM Angadia, NR આંગડિયામાં તપાસ હાથ ધરી. પ્રાઇમ એન્ટરપ્રાઇઝ વી પટેલ નામની આંગડિયા પેઢીમાં પણ તપાસ કરાઈ. દુબઈ સાથેના કરોડોના આંગડિયાના વ્યવહારો મળી આવ્યા છે. હવે આ સમગ્ર મામલે આંગડિયા પેઢીના સંચાલકો સહિત 10 કર્મચારીઓની પૂછપરછ કરવામાં આવશે. CID સાથે IT અને ઈડી પણ તપાસ કરી રહી છે. સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે લાઈવ. વધુ વિગતો સાથે અનિતા, જણાવશો કે રાજ્યભરમાં આંગડિયા પેઢીઓમાં તપાસ કરવામાં આવી રહી છે, CID ક્રાઇમ સાથે અન્ય ટીમો પણ તપાસ કરી રહી છે, શું વધુ વિગતો?
જી હિરલ, જે પ્રકારે CID ક્રાઇમ દ્વારા છેલ્લા 2 દિવસમાં જે આંગડિયા પેઢીને લઈને જે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, અત્યાર સુધીમાં Ahmedabad અને સુરતની 25થી વધુ આંગડિયા પેઢીમાં સર્ચ કરવામાં આવ્યું હતું, જેમાં 12 જેટલી આંગડિયા પેઢી શંકાસ્પદ હાલતમાં તેના જે નાણાકીય વ્યવહારો જે છે તે મળી આવ્યા હતા. ખાસ કરીને દુબઈ કનેક્શન હોવાનું જે સમગ્ર જે રેકેટ હતું તેનો જે મામલો સામે આવ્યો હતો. ખાસ તો CID ની વાત કરીએ તો 2 મહિના પહેલા 40થી 50 જેટલા બેંક એકાઉન્ટમાં જે કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું અને જે હવાલા પાડવામાં આવ્યા હતા તેની પાછળ આંગડિયા પેઢીની સંડોવણી હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જે મામલાને લઈને હાલ તો CID ક્રાઇમ દ્વારા જે છેલ્લા 2 દિવસથી જે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જે પૈકી ઇન્કમ ટેક્સ અને ઈડીના અધિકારીઓ પણ આ તપાસમાં જોડાયા છે. જેમાં પીએમ આંગડિયા પેઢીના જે માલિક જે છે રાકેશ રાજદેવ, તેની શંકાસ્પદ ભૂમિકા સામે આવી છે, કારણ કે તાજેતરમાં જે માધુપુરામાં ક્રિકેટ સટ્ટો જે ઝડપાયો હતો તેમાં પણ 10,000 કરોડનું જે હવાલા ટ્રાન્ઝેક્શન જે દુબઈ સાથે કનેક્શન સામે આવ્યું હતું તેમાં પણ પીએમ આંગડિયા પેઢીનું સંડોવણી ખુલી હતી. જ્યારે અત્યારે હાલ જે 12 જેટલી આંગડિયા પેઢીના નામ સામે આવી રહ્યા છે, જેમાં પ્રાઇમ જે angadia pedhi છે, સાથે પીએમ angadia pedhi, HM angadia pedhi, NR angadia pedhi અને સાથે વી પટેલનું નામ સામે આવ્યું છે. તેઓના જે નાણાકીય વ્યવહાર જે છે તેમાં પણ શંકાસ્પદ ભૂમિકા અને શંકાસ્પદ જે ડોક્યુમેન્ટ સામે આવી રહ્યા છે. ખાસ તો જ્યારે CID ક્રાઇમ દ્વારા જ્યારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો, જે પૈકી અત્યાર સુધીમાં 18 કરોડ અને 19 લાખની રોકડ જપ્ત કરવામાં આવી છે, 1 કરોડ જેટલું ગોલ્ડ અને ખાસ તો 75 લાખના જે વિદેશી ચલણી નાણું છે તે પણ જપ્ત કરવામાં આવ્યું છે. અને જે પ્રકારે બેંક એકાઉન્ટની અંદર અને જે નાણાકીય હવાલાઓ જે કરવામાં આવ્યા છે તેને લઈને પણ આમ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. પરંતુ આજે ખાસ કરીને જે આંકડાઓ સામે આવી રહ્યા છે જેને જોતા angadia pedhi દ્વારા જ આજે ક્રિકેટ સટ્ટા અને આ ઉપરાંત કોલ સેન્ટરની જે નાણાકીય જે લેવડ દેવડ હોય છે તેની પૂરેપૂરી જે સંડોવણી જે હતી તે આંગડિયા પેઢીનો રોલ અત્યારે સામે આવતા CID ક્રાઇમે આ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સાથે ઇન્કમટેક્સ અને ઈડી દ્વારા પણ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલ અનિતા, આભાર.